આજે બાળકો બેઠકના દાવ કરી રહ્યા છે. તેઓને દાવ ખૂબ જ ગમે છે. તેઓ પોતાની અદામાં, એટલે કે પોતાની સાચી રીતે દાવ કરી રહ્યા છે. બાળકોને કસરત દાવ કરવાનું ખૂબ જ ગમે છે. નાના હોય ત્યારે કસરત દાવ કર્યા હોય તો શરીર મજબૂત બને છે અને વિકાસ સારો થાય છે, રોગ પ્રતિકારક શક્તિ વધે છે. એટલે બાળકો છે એના માટે આ ખૂબ જ સારું છે. તેના શરીરના હાડકાં છે એ પણ મજબૂત બને છે. તેઓ ઉત્સાહથી દાવ કરી રહ્યા છે. બેઠકના દાવ છે અને બેઠકમાં તેઓ પોતાની રીતે દાવ કરી રહ્યા છે. અને મોનિટર છે, મોનિટર એમને સાથે સપોર્ટમાં રાખેલા છે, જેથી દાવ કદાચ ભૂલાઈ જાય, આડાઅવળો થાય તો એને ખ્યાલ આવે. તો આવી રીતે બાલવાટિકાથી તે 8 ધોરણ સુધીના બાળકો દાવ કરી રહ્યા છે. સરસ, વેરી ગુડ, શાબાશ.